હાથ ઉપર, સામે, ઉપર, સામે. નમસ્કાર મુદ્રા. ચાલો, આજે જુઓ આપણે પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. જુઓ, તમે એકમ 4માં અહીં કેટલાક ચિત્રો આપ્યા છે, એ ચિત્રોના નામ તમારે બુકમાં લખવાના છે. એ પહેલાં આપણે થોડો મહાવરો કરી લઈએ. જુઓ જાનવીબેન, ચાલો બેટા, જુઓ અહીં મેં કાન, જુઓ બધા એકવાર સમજી લઈએ. આ કાનનું ચિત્ર છે. હવે આપણે કાન લખવું હોય તો કેટલા ધ્વનિ નીકળે, કેટલા અક્ષર વપરાય? બે. કા ન, બરાબર? કાન. હવે મારે કાન લખવું હોય તો ક અને એની સાથે આની માત્રા લાગે એટલે કા બની ગયો અને ન, હે ને? ન, ન ને એક પણ માત્રા આવે નહીં, કાન. અને પછી તમારી સ્લેટમાં પણ લખવાનો મહાવરો કરવાનો. ચાલો બેટા જાનવીબેન, ચાલો હું બીજું ચિત્ર આપી દઉં. ચલો બેટા, બોલવાનું અને બનાવવાનું. હા, સરસ. કાતર. કા ત ર. આમ સરખા બે હાથે અડાડો બેટા, આમ ચિત્રો આમ સરસથી ગોઠવવાના. હા, વેરી ગુડ, ખૂબ સરસ. ચલો વાંચી દો. કા ત ર. ચાલો બીજું ચિત્ર. ચાલો, આ શેનું ચિત્ર છે બેટા?
કા.
ત ર. ખૂબ સરસ. ચાલો હવે બીજું ચિત્ર લઈ લો બેટા. ચલો, તાવડી.
તાવડી.
ચલો, તા તા ડી.
સરસ, વાંચી લો બેટા. ચાલો, હવે આગળ યશવી.
તાવડી.
તાવડી. ચલો, બીજો શબ્દ મૂકી દો બેટા. અક્ષર ત ઉપર ત મૂકી દો અહીં, એટલે ફરીથી મળી જાય, હે ને? ચાલો, બીજું ચિત્ર બનાવો બેટા.
સાથી.
બોલવાનું, હા, જોરથી બોલો. નીચે બેસીને બનાવો બેટા. બોલો યશુ.
સાથી.
Very good. સા ડી. ચલો, બીજું બે અક્ષર બનાવવાનો બેટા. ચલો ચલો, શેનું ચિત્ર મૂક્યું ટીચરે?
નિસરણી.
નિસરણી. કેટલા અક્ષર આવશે બેટા?
ચાર.
4. Very good. કઈ માત્રા?
ની.
ની.
સ.
બરાબર છે બેટા.
ની.
સ
સ.
સ ર
સ. વ.
અણી. આમ ખસેડી દો.
ની.
અણી, અણી બોલાય બેટા, એટલે શું આવશે? અણ. હા, ધ્યાન રાખવાનું. બોલો, ચલો ફરી વાંચી કાઢો તો બેટા.
નિસરણી.
નિસરણી. Very good. ચલો, યશવી માટે ક્લેપ કરી દો ભાઈ. ચાલો અવની બેન. ચાલો, કયું ચિત્ર છે બેટા?
પાપડ.
પાપડ બનાવો.
પ. આ. પા.
પા પ
પ. ડ.
પ અને ડ.
ડ. પા પ ડ.
Very good. વાંચો તો બેટા. પા પ ડ.
પા પ ડ.
ચલો, બીજું ચિત્ર. ચલો બોલો બેટા.
દા.
દા
ડ.
ડ
મ.
મ. અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ અવની માટે. ચાલો તન્વીબેન.
પછી
વેરી ગુડ બેટા, સરસ. ચાલો, શેનું ચિત્ર છે બેટા?
સગડી.
સગડી. ચાલો, સ અને છૂટી જ રાખો બેટા, માત્રાઓ એટલે એને લેતા ફાવે. હા,
સ.
સ.
ક.
સરસ. સ ગ
સ. ક. ડી.
ડી. ચાલો, ખૂબ સરસ બેટા. ચાલો, બીજું ચિત્ર. ચાલો, શેનું ચિત્ર છે?
પ ક.
પગ. ચાલો, પ.
પ. ક.
પગ. અરે વાહ, તન્વી માટે ક્લેપ કરી દો ભાઈ. ખૂબ સરસ બેટા. ચાલો ગૌતમ, બોલો, ચિત્રનું નામ બોલો બેટા.
કેરી.
કેરી.
ક કના ઉપર ઈ તો કે.
રી.
ર ર ર રી.
અરે વાહ, ક્લેપ કરી દો ભાઈ, ખૂબ સરસ.
રી.
ચાલો, બીજું ચિત્ર. ધ્રુવ, બે બનાવીને જાઓ બેટા, બે ચિત્રો બનાવવાના. હા, ચાલો.
કા.
હા, કા.
કા. કા. ક. ડી. કાકડી. કાકડી. કાકડી.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો ધ્રુવભાઈ, અહીં મૂકી દો બેટા. ચાલો, શેનું ચિત્ર છે બેટા?
કાબર.
ર. કા બ ર. કા.
કા.
બ.
ર.
બ.
બ બ બ બ. બ.
ર. બધાએ ધ્યાન આપવાનું. હા, કયા કયા અક્ષર આવ્યા? કા, બ, ર. ખૂબ સરસ. હવે બીજું ચિત્ર બેટા.
બોલો બેટા ધ્રુવભાઈ, શેનું ચિત્ર છે?
નાક.
નાક. ના ક. અરે વાહ બેટા, ક્લેપ કરી દો ભાઈ ધ્રુવ માટે. નાક. ચાલો, શેનું ચિત્ર બેટા?
બકરી.
બકરી. બ
બ.
ક અને
રી રી.
શાબાશ, ખૂબ સરસ બેટા. ચાલો, બીજું ચિત્ર શેનું ચિત્ર છે?
નાવડી.
નાવડી. નાવડી બનાવો. અહીં મૂકી દો બેટા.
ના. ના.
વ.
વ.
આમ થોડું દૂર રાખવાનું બેટા. વ ડી. અરે વાહ, શાબાશ બેટા, ક્લેપ કરી દો ભાઈ વિહાની માટે. ચાલો, હવે કોનો વારો આવ્યો? ધ્યાનું. ધ્યાના, ચલો. ચલો, બોલો બેટા, પે કયું ચિત્ર છે? Pen, pen. Pay pay ન. શાબાશ, વેરી ગુડ. અને આ શેનું ચિત્ર છે?
બતક.
બતક. ચાલો, બતક. બ બોલતા જવાનું બેટા. ત ક.
બ ત ક. ચાલે બેટા, નહીં મૂકો તો. ચલો, ખબર પડવી જોઈએ કે એક પણ માત્રા આવે નહીં. બ ત ક. Very good. ચલો, ક્લેપ કરી દો ભાઈ બધા. સરસ. હવે તમારે તમારી બુકમાં પ્રવૃત્તિ 14 અને 15 લખવાની છે.